બાઇક ચોરીના ગુનાઓ ઉકેલાયા પાનોલી પોલીસની પ્રશંસનીય કામગીરી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા મિલકત સંબંધી અને વાહન ચોરીના ગુનાઓને અટકાવવા તથા વણશોધાયેલા ગુનાઓને ભેદ ઉકેલવા માટે અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી આ સૂચનાના અનુસંધાને પાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈનાઓએ વાહન ચોરીના ગુનાઓને ગંભીરતાથી લઈને તેને સત્વરે શોધી કાઢવા માટે પોલીસની અલગ અલગ ટીમો અને ટેકનિકલ સેલની ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા પાનોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બુલેટ મોટર સાયકલની ચોરી થતા ગુનો નંબર એક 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 નવ નવ જીરો છ શૂન્ય બે પાંચ શૂન્ય પાંચ આઠ નવ બે હજાર પચીસ દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાના આધારે પોલીસે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલ હોટેલો તેમજ પાનોલી પાનોલિજાઇડીસીના સીસીટીવી ફૂટેજની તપાસ કરી તપાસ દરમિયાન માલુમ પડ્યું કે ચોરાયેલું બુટલ બુલેટ મોટરસાયકલ સુરત જિલ્લા તરફ ચોરી કરીને લઈ જવામાં આવ્યું હતું આથી પોલીસે સુરત જિલ્લાના રૂટ મુજબના અંતરિયાળ ગામડાઓના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરતા ભારુંડી ગામની સીમમાં આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીના મકાન નંબર પાંચમાંથી બે ચોર ઈસમો હાજર મળી આવ્યા હતા પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં તેઓએ પોતાના નામ અમન અસલમભાઈ રહેમાનભાઈ મુલતાલી ઉંમરવર્ષ ચોવીસ અને ગૌતમ ઉર્ફે કામલી રમેશભાઈ પઠારે ઉંમરવર્ષ પચીસ હોવાનું જણાવ્યું હતું તેમની સાથે આરતી વાઈફ ઓફ અમનભાઈ મુલતાની ઉંમરવર્ષ ચોવીસની પણ ધરપકડ કરવામાં આવી હતી આરોપીઓના કબજામાંથી પાનોલી પોલીસ સ્ટેશન હદ કરાયેલ રોયલ ઇન્ફીલ્ડ કંપનીના બુલેટના તમામ તેમજ ત્રણ રૂપિયા બે લાખ પંચાવન હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો આ જપ્ત કરાયેલા વાહનોમાં એક્ટિવા મોપેડ જી જે ઓગણીસ બી એમ છપ્પન ઓગણીસ બુલેટના જી જે શૂન્ય પાંચ એમ એચ પંચ્યાસી ચોવીસ કેટીએમ મોટર જી જે સોળ અને ગુનામાં ઉપયોગ કરેલ ણું ચૌદ નો સમાવેશ થાય છે સઘન પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબુલાત કરી હતી કે તેઓ નવેમ્બર મહિનામાં અંકલેશ્વરથી આગળ જીતાલી ગામની બ્લુ કલરની એક્ટિવા મોટર ચોરી કરીને રૂપિયા સતાવીસ હજારમાં વેચી દીધી હતી અન્ય એક કબૂલાતમાં તેમણે જણાવ્યું કે નવેમ્બર મહિનાની સોળ સત્તર તારીખના રોજ કુસંબાની પાસે આવેલ કુંવરદા ગામેથી બ્લુ કલરની એક્ટિવા મોબેટ જી જે ઓગણીસ બી એમ છપ્પન ઓગણીસ અને ત્યાર પછી પાનોલી જીઆઈડીસી સંચાલિત ગામેથી એક બ્લેક કલરનું બુલેટ જી જે પાંચ એમએચ પંચ્યાસી ચોવીસ ચોરી કર્યું હતું વધુમાં ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે સુરત ખાતે જોલવા ગામેથી બ્લેક કલરની કેટીએમ મોટરસાઇકલ ચોરી કરી હોવાની પણ કબુલાત આપી હતી આરોપીઓની ગુનાની એમો મોડસ ઓપરેન્ડી એ છે કે તેઓ અંકલેશ્વર કુસુંબા સાયણ અને આજુબાજુના ગામડાઓમાં લગ્ન પ્રસંગ કે અન્ય પ્રસંગોમાં જ્યાં બેન્ડ પાર્ટી હોય ત્યાં નાચવા જાય છે અને પરત ફરતી વખતે બાઇક ચોરી કરે છે આ ચોરીઓની કબૂલાતને આધારે પોલીસે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન તેમજ સુરત ગ્રામ્યના પલસાણા પોલીસ સ્ટેશન અને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ કુલ ચાર ગુનાઓને ભેદ ઉકેલવામાં સફળતા મેળવી હતી આરોપી અમન મુલતાલી વિરુદ્ધ અગાઉ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય છે જ્યારે ગૌતમ ઉર્ફે કામલી વિરુદ્ધ મહારાષ્ટ્રના ઔરંગાબાદના ગંગાપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના બે થી ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે તાજેતરમાં અનોલી પોલીસ સ્ટેશનને મિલકત સંબંધી ગુનાઓ જેમાં ખાસ કરીને વાહન ચોરીના ગુનાઓને ડિટેક્ટ કરવામાં ખૂબ અગત્યની સફળતા મળેલ છે જે અંતર્ગત તાજેતરમાં વાહન ચોરીના ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે આ જેમાં ત્રણ ઇસમોની બનેલી ગેંગ જે છે તેને પકડી પાડવામાં સફળતા મળી છે જે આરોપી જે છે એ અમન અસલમ રહેમાનભાઈ મુલતાની ગૌતમ ઉર્ફે કામલી રમેશભાઈ પઠારે તથા આરતી કે જે અમનભાઈ અસલમભાઈ મુલતાનીના પત્ની છે અ તેને પકડી પાડવામાં આવ્યા છે જેમની પાસેથી કુલ ચાર જેટલા વાહનો જેમાં એક્ટિવા રોયલ એનફિલ્ડ બુલેટ કેટીએમ મોટર સાયકલ તથા સ્પ્લેન્ડર મોટર સાયકલ છે તેને રિકવર કરવામાં આવ્યો છે લગભગ આ ટોટલ મુદ્દામાલ છે એ ચાર થી પાંચ લાખ ઉપર નો મળી આવેલ છે આ ગુનામાં અગાઉ પણ જે પોલીસ સ્ટેશનોમાં ગુના બન્યા હતા તેને પણ ડિટેક કરવામાં પાનોલી પોલીસને સફળતા મળી છે જેમાં અંકલેશ્વર રોયલ નો પોલીસ સ્ટેશનનો બે હજાર પચીસનો નો ગુનો કોસમ્બા પોલીસ સ્ટેશનનો બે હજાર પચીસનો નો ગુનો તથા પલસાણા પોલીસ સ્ટેશનના બે હજાર પચીસના ના ગુનાને

અ ગુનો ડિટેક્ટ કરવામાં ભરુજ પોલીસને સફળતા મળી છે સર આવા જે મહિલા છે તેની મુખ્ય ભૂમિકા શું હતી આ મહિલા જે છે તે એના પતિ સાથે ગેંગના એક ભાગ રૂપે આ પ્રકારનું જે બેન્ડ કે જે લગ્ન હોય છે ત્યાં લગ્ન પ્રસંગે સાથે જતા હોય છે અને જાણે નેચરલ કોર્સમાંથી ત્યાં મહેમાન તરીકે આવ્યા હોય તે દે જોઈએ અને ત્યાં આવી કોઈ પણ બાઈક કે મળી આવે તો એને ચોરીને એક ગેંગને એક વ્યક્તિ તરીકે તે રોલ ભજવતા હોય છે હજુ કોઈ કારોબારી ની સંડોડી શકે કે વધુ એ બાબતે તપાસ ચાલુ છે કોઈને સંડોવણી મળી આવશે તો પોલીસ એમાં આગળની કાર્યવાહી કરશે